UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે eight four six nine seven four three five six seven. Gandhinagar તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. નેપાળમાં હાલ આપણે ક્રાંતિ જોઈ. ક્રાંતિનો એક એવો ઘટનાક્રમ સર્જાયો કે જેમાં ત્યાંની સરકારે જેનઝી સામે ઝૂકવું પડ્યું, રાજીનામું આપવું પડ્યું, કે જેના પગલે નેપાળના ઇતિહાસમાં પહેલી વખત એક મહિલાને પ્રધાનમંત્રી બનવાનો મોકો મળે છે. શું તમે આને કોઈ નાની સૂની ઘટના માનો છો? ના, આ બહુ મોટી ઘટના કહેવાય. હવે જ્યારથી નેપાળમાં જેનઝી પ્રોટેસ્ટની શરૂઆત થઈ ત્યારથી અમુક લોકો એ સવાલ કરી રહ્યા છે કે શું આવી જ ઘટનાઓ ભારતમાં પણ થાય એવી શક્યતા નથી? ભારતમાં પણ અમુક અબૂધ અણસમજુ લોકો કહી રહ્યા છે કે જેવું નેપાળમાં થઈ રહ્યું છે એવું ભારતમાં પણ થવું જોઈએ. જેમ ત્યાંના લોકોએ સંસદ ભવનને આગ ચાંપી, શું ભારતમાં પણ જેનઝીએ સંસદ ભવનને આગ લગાડવી જોઈએ? જેમ ત્યાંના જેનઝીએ ત્યાંના મિનિસ્ટર્સને દોડાવી દોડાવીને માર્યા, તો શું એ જ રીતે ભારતમાં પણ જેનઝીએ હિંસાનો સહારો લેવો જોઈએ પોતાની વાત મનાવવા માટે? આવું ન થવું જોઈએ, પણ છતાં કોઈક સવાલ કરે તે સવાલ પણ વાજબી છે. સવાલ થાય સ્વાભાવિક છે, નાહકનો સવાલ નથી, એ અકારણ નથી. કારણ આપણી આડોશ પાડોશમાં જ્યારે આવી કોઈ ઘટનાઓ થતી હોય તો આપણે એના ઉપર ચાંપતી નજર રાખવી પડે. જેમ પેલી ગોષ્ઠીમાં આપણે કહ્યું હતું ને કે જો આપણે ધ્યાન ન રાખીએ તો એ પૂરી શક્યતા કે એનો ચેપ આપણા સુધી પ્રસરે. અને જ્યારે દુનિયાના અન્ય ભાગોમાં આવું પહેલા થઈ ચૂક્યું હોય ત્યારે તો આપણે વધારે જ ધ્યાન રાખવું પડે. ઉદાહરણ લેવા માટે આપણે બહુ પાછળ જવાની જરૂર નથી, બહુ દૂર જવાની જરૂર નથી. ગયા દાયકામાં જ આવી ઘટનાઓ સર્જાઈ હતી, અમુક આફ્રિકાના દેશોમાં, અમુક પશ્ચિમ એશિયાના દેશોમાં. બે હજાર દસથી આપ જુઓ, તુનિશિયા નામનો એક દેશ છે કે જ્યાં આગળ ક્રાંતિની શરૂઆત થાય છે. પછી તુનિશિયાથી એ ચેપ પ્રસર્યો અને એ ચેપ લાગ્યો ઇજિપ્તને, ઇજિપ્ત પછી લિબિયાને, લિબિયા પછી યેમેન, પછી સિરિયા, પછી બહરેન. ત્રણથી ચાર વર્ષોમાં લગભગ લગભગ પાંચથી છ દેશોની ઝપેટમાં આવી ગયા અને દેશોની સરકારોને તેના લોકોએ ઉખેડી ફેંકી, ક્રાંતિ કરી.
કંઈક આવું જ આ દાયકામાં, બે હજાર વીસના દાયકામાં આપણી આસપાસના દેશોમાં પણ થઈ રહ્યું છે. એ તીવ્રતા સાથે નહીં, પણ થઈ તો રહ્યું છે, એને આપણે નકારી ન શકીએ. જેમ કે બે હજાર વીસ એકવીસના વર્ષોમાં આપણે થાઈલેન્ડમાં આવો ઘટનાક્રમ સર્જાતા જોઈએ છીએ. થાઈલેન્ડ પછી શ્રીલંકામાં શું થયું એ આપણે જોયું. એ તો પેલા જે આફ્રિકાના અને પશ્ચિમ એશિયાના દેશોમાં થયું એક્ઝેક્ટલી એવું જ થયું ને. આફ્રિકા અને પશ્ચિમ એશિયાના દેશોમાં જે ઘટનાક્રમ સર્જાયો ને એના માટે આરબ સ્પ્રિંગ એવું નામ આપવામાં આવ્યું હતું. હવે આ તરફ આપણી આડોશ પાડોશના દેશોમાં જે થઈ રહ્યું છે, ઘણા લોકો એને એશિયા સ્પ્રિંગ તરીકે ઓળખાવાની ચેષ્ટા કરી રહ્યા છે. તો શ્રીલંકામાં ત્યાંના લોકોએ સરકારને ઉથલાવી પાડી. શ્રીલંકાથી આગળ પછી આપણે જોઈએ તો બાંગ્લાદેશમાં શું થયું એ પણ આપણે જોયું. શેખ હસીનાને ત્યાંથી ભાગવું પડ્યું ને. કંઈક અંશે ઇન્ડોનેશિયામાં પણ આવું થયું, બે હજાર ત્રેવીસના વર્ષમાં પાકિસ્તાનમાં પણ થયું, અને હવે બે હજાર પચીસના વર્ષમાં આપણે નેપાળમાં આવું થતા જોઈએ છીએ. તો શું આનો ચેપ ભારતને ન જ લાગે? આવી બાંહેધરી આપણને કોણ આપશે? કોઈ ના આપી શકે. એટલે જ આપણે આ વિષય ઉપર વિચાર કરવો જરૂરી છે. ભારતની અંદર પણ એ કારણો રહેલા જ છે કે જે કારણો જવાબદાર છે પેલા બધા દેશોમાં ક્રાંતિકારી ઘટનાઓ માટે. વિચારો, આરબ સ્પ્રિંગ થઈ કે અથવા તો આજે અત્યારે આપણે ત્યાં સો કોલ્ડ એશિયા સ્પ્રિંગ થઈ રહી છે, એની પાછળ જવાબદાર કારણો કયા છે? મુખ્યત્વે કારણ છે યુથ અનરેસ્ટ, કે દેશના યુવાઓ એ ત્યાંની સરકારથી નારાજ છે, અસંતુષ્ટ છે, એના કારણે તો એ લોકો ક્રાંતિ કરી રહ્યા છે. અસંતુષ્ટ કેમ છે? તો એનું મુખ્ય કારણ એ છે કે એમની પાસે નોકરીઓ નથી, રોજગારીની પૂરતી તકો એમને સરકાર નથી આપી શકી. એ લોકો ત્રસ્ત છે ત્યાંની સરકારોના ભ્રષ્ટાચારથી, એટલે તો એ લોકો ક્રાંતિ કરી રહ્યા છે. તો શું આ બધા કારણો ભારતમાં મોજૂદ નથી? બિલકુલ છે. જો નેપાળ ભ્રષ્ટાચારમાં ખૂબ આગળ છે તો ભારત પણ ક્યાં પાછળ છે? નેપાળની અંદર ઓલમોસ્ટ વીસ ટકા જેટલા લોકો બેરોજગાર છે, તો ભારતમાં પણ ક્યાં બધા લોકો પાસે રોજગારી છે? આ દેશોની અંદર લોકોએ ક્રાંતિ કરી કારણ કે ત્યાંની સરકાર એમને લાગતી હતી એક રીતની ડિક્ટેટર, આપ ખુદશાહી ભર્યું વલણ એમનું હોય એવું એમને લાગતું હતું. એમની સરકાર એ એમનો વિરોધનો સૂર દબાવવાની કોશિશ કરી રહી હોય એવું એમને લાગતું હતું, એટલે એમણે ક્રાંતિ કરી. તો ભારતમાં પણ ઘણા આવું લાગતું હોય છે. આ બધા જ કારણો મોજૂદ હોવા છતાં હું કહીશ કે ભારતની અંદર આવી ઘટનાઓ આકાર લે એ થવું ન જોઈએ અને થશે પણ નહીં. કદાચ ને અમુક રડ્યા ખડ્યા લોકો આવી વાતોનું, આવી હિંસાનું સમર્થન કરતા હોય તો પણ ભારતમાં એ થશે જ નહીં એવો મારો દ્રઢ વિશ્વાસ છે. દ્રઢ વિશ્વાસ કેમ છે? શું હું એવું માનું છું કે આપણે ત્યાં જેન્ઝીને કંઈ ખબર નથી પડતી, એ અક્કલ વગરની પેઢી છે અથવા તો એ ડરપોક પેઢી છે એટલા માટે સરકારની સામી નહીં થાય? ના. જેમ મેં અગાઉની ગોષ્ઠીમાં પણ કહ્યું હતું કે આ બધા દેશોની સાપેક્ષે આપણે પ્રમાણમાં વધુ પરિપક્વ પ્રજા છીએ અને આપણને વધુ પરિપક્વ બનાવે છે આપણું બંધારણ.
આપણા બંધારણે આપણા દેશમાં એક ચોક્કસ કાયદાના શાસન આધારિત વ્યવસ્થા ઊભી કરી આપી છે અને હું માનું છું કે આપણે વ્યવસ્થામાં માનીએ છીએ, આપણે બંધારણવાદમાં માનીએ છીએ કે જેટલું કદાચ આ દેશોની પ્રજા નથી માનતી. જ્યારે પણ આવો કોઈક પ્રસંગ આપણી સમક્ષ આવે ને, ત્યારે આપણે બંધારણને યાદ કરવું, બંધારણને વાંચવું. અને બંધારણના જે મુખ્ય રચયિતા છે ડોક્ટર ભીમરાવ આંબેડકરજી, બંધારણ સભામાં એમણે જે છેલ્લી સ્પીચ આપી હતી, આપણે એક વખત એને સાંભળી લેવી. જો એને સાંભળી લીધી ને, તો તમામ પ્રશ્નોનું સમાધાન ત્યાં આગળ જ થઈ જશે. આંબેડકરજીએ પણ પોતાની સ્પીચમાં એ દહેશત વ્યક્ત કરી હતી, એ પોતાનો ડર વ્યક્ત કર્યો હતો કે આપણે ભારત માટે એક ડેમોક્રેટિક constitution, એક લોકતાંત્રિક બંધારણ બનાવ્યું છે, પણ મને સવાલ થાય છે કે ક્યાંક ભવિષ્યમાં ભારતનું આ લોકતંત્ર જોખમમાં તો નહીં આવી જાય? એ ન આવે એટલા માટે જ એમણે કહ્યું હતું કે આપણે તમામ પ્રકારની ગેરબંધારણીય પદ્ધતિઓને નકારવી જોઈએ. એક વખત આપણે બંધારણને સ્વીકારી લઈએ છીએ, પછી તમામ અનકોન્સ્ટિટ્યુશનલ મેથડ્સને આપણે નકારવી જોઈએ. અનકોન્સ્ટિટ્યુશનલ મેથડ્સ કેવી? જેમ કે તેઓ પોતાની સ્પીચમાં કહે છે, સત્યાગ્રહ, નોન કોઓપરેશન, અસહકાર, સિવિલ ડિસઓબિડિયન્સ, સવિનય કાનૂની ભંગ, આ બધી જ બાબતોને આપણે નકારવી જોઈએ. કોઈ પણ પ્રકારની ક્રાંતિને આપણે નકારવી જોઈએ. જ્યારે તમારી પાસે બંધારણીય પદ્ધતિઓ મરી પરવારે છે, એ બિન અસરકારક બની જાય છે, ત્યારે જ આ સત્યાગ્રહ કે પછી સવિનય કાનૂની ભંગ કે પછી અસહકારનું આંદોલન કે પછી ક્રાંતિ જેવી પદ્ધતિઓ માટેનો અવકાશ ઊભો થાય છે. એને તમે વાજબી ઠેરવી શકો છો. પણ જ્યાં સુધી તમારી પાસે બંધારણીય પદ્ધતિઓ મોજૂદ છે, ત્યાં સુધી તમારે પેલી પદ્ધતિઓ વિશે વિચારવું પણ ન જોઈએ. આજ છે આપણો બંધારણવાદ, આજ છે આપણો બંધારણવાદ. અને હું માનું છું કે આપણે આની અંદર માનીએ છીએ, આપણે ચળવળો કરીએ છીએ, આપણે આંદોલનો કરીએ છીએ, સરકારનો વિરોધ કરીએ છીએ, પણ એમાં ક્યાંય આ પ્રકારની ક્રાંતિ કે જે પેલા દેશોમાં જોવા મળી એ કરવાનો આપણે વિચાર નથી કરતા અને ન જ કરવો જોઈએ. આપણે સરકાર પાસેથી જે કંઈ પણ જોઈએ છીએ, સરકારની સામે આપણો જે કોઈ પણ વિરોધ છે એ બંધારણીય પદ્ધતિઓથી જ આપણે વ્યક્ત કરવો જોઈએ. જે લોકો પાસે આ બંધારણવાદની સમજ નથી, આવા લોકો ઓછા છે પણ છે, એ જ એ લોકો છે કે જે કહે છે કે આપણે પણ મંત્રીઓના ઘર સળગાવી દેવા જોઈએ ને આ ને તે. એ હિંસા કરવા માટેનું આહવાન આપણા યુવાનોને આપે છે. આ ખોટા લોકો છે, એમનાથી ચેતજો. વ્યવસ્થામાં તમારે ભરોસો રાખવો પડે, બંધારણ મુતાબિક તમારે ચાલવું પડે. વિચારો ને કે જો બંધારણ જ ન હોય, બંધારણ આધારિત ઊભી કરેલી વ્યવસ્થા જ ન હોય, તો કેવી અરાજકતા ફેલાય? જેવી નેપાળમાં અત્યારે ફેલાઈ છે એવી અરાજકતા ફેલાય. એક સમય એવો આવ્યો કે જ્યારે નેપાળનું નેતૃત્વ કોણ કરે છે એ જ કોઈને ખબર નથી. તમે લશ્કરના હાથમાં કાઠમંડુ સોંપી દીધું છે, તો શું તમે ભારતમાં પણ આવી અપેક્ષા રાખો છો? ન રખાય. એક લોકતાંત્રિક વ્યવસ્થા હોવી જોઈએ, લોકતાંત્રિક ઢબે ચૂંટાયેલી સરકાર તમારી પાસે હોવી જોઈએ. આ વ્યવસ્થાના દાયરામાં રહીને આપણે કોઈ પણ માંગણી રજૂ કરવાની હોય, આમ રસ્તા ઉપર ઉતરીને હિંસા ન કરવાની હોય. જે લોકો આ વાતોનું સમર્થન નથી કરતા એ વાસ્તવમાં અરાજકતાના સમર્થક છે.
આવા જૂજ લોકો પણ છે, પણ છે. આ એ જ લોકો છે કે જે કંઈક નાનકડું કંઈક થાય, નાની એવી ઘટના ઘટે પાકિસ્તાન સાથે ઉદાહરણ તરીકે, એટલે તરત જ કહે કે હવે તો પાર્થને કહો કે ચડાવે બાણ, યુદ્ધ એ જ કલ્યાણ. દરેક નાનકડી વાતમાં એમને યુદ્ધમાં જ કલ્યાણ દેખાતું હોય અને એમને જો તમે યુદ્ધમાં ભાગ લેવા માટે મોકલો તે પાસે જશે નહીં. આવા લોકોથી બચવું, આવા લોકોથી ચેતવું. આ લોકો ફક્ત અરાજકતા, અવ્યવસ્થા જન્માવવા માટે જ જન્મ્યા હોય છે. બરાબર? આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે અને દૂર દૂર સુધી આપણે એ વાતની કોઈ જ શક્યતા જોતા નથી કે નેપાળમાં જેવું થયું એવું ભારતમાં ક્યારેક પણ થાય. અને જેમ મેં જણાવ્યું કે એનું કારણ એ જરાય નથી કે ભારતમાં આપણો યુવા વર્ગ એ સમજુ નથી, એ મૂર્ખ છે કે પછી એ ડરપોક છે, બીકણ છે, એવું નથી. આપણા બંધારણે છેલ્લા સાતથી આઠ દાયકામાં આપણને બંધારણવાદ શીખવ્યો છે, આપણને પરિપક્વ બનાવ્યા છે અને પરિપક્વતાનું લક્ષણ જ આ છે કે આપણે બંધારણીય પદ્ધતિઓને અખત્યાર કરીને જ આપણી માંગ સરકાર સમક્ષ રજૂ કરવામાં અને એમને મનાવવામાં માનીએ છીએ. ગેરબંધારણીય પદ્ધતિઓમાં આપણે નથી માનતા. આ જ આપણી વિશેષતા છે. આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે અને આપણે હંમેશા આ બંધારણવાદને જાળવી રાખીશું એવા વિશ્વાસ સાથે આ ગોષ્ઠીને આપણે અહીં આગળ સમાપ્ત ઘોષિત કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.